હૃદય રોગના રોગીઓની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. આજે યુવાનો પણ હાર્ટ એટેકનો શિકાર બની રહ્યા છે. તે લોકો હૃદય સંબંધી બીમારીઓ માટે જાગૃત બને તે માટે સ્વાસ્થ્ય હાર્ટ કેર દ્વારા શહેરમાં રન ફોર હેલ્ધી હાર્ટ મેરેથોનનું દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં જંક ફૂડ અને ખાવા પીવાની અનિયમિતતા લઈને હાર્ટની સમસ્યાઓ વધે છે, ત્યારે સુરતમાં સ્વાસ્થ્ય હાર્ટ કેર અને કાર્ડિયોલોજિસ્ટો દ્વારા run for healthy heart marathon દોડનું આયોજન કરાયું હતું. આ અંગે સ્વાસ્થ્યમ હાર્ટ કેરના ડોક્ટર સંજય વાઘાણીએ જણાવ્યું હતું કે સ્વસ્થ હાર્ટ અને અન્ય બીમારીઓથી બચવા માટે દૈનિક જીવનમાં કસરત ખૂબ જ જરૂરી છે. કેટલા પણ વ્યસ્ત સમયમાં દરેક વ્યક્તિએ રોજ પિસ્તાલીસ મિનિટ કરતાં વધારે ફાળવવા જોઈએ. આજે હૃદય રોગનું પ્રમાણ સતત વધી રહ્યું છે, તેની પાછળનું કારણ આજના જીવનશૈલી છે વગેરે તેમણે જણાવ્યું હતું.
હું ડૉક્ટર સંજય વાઘાણી છું, હું કાર્ડિયોલોજિસ્ટ છું સુરતમાં અને આપણે આ મેરેથોન એનું આયોજન કરવામાં આવ્યું છે. એકચ્યુઅલી મેરેથોન એક એવી ફેસ્ટિવલ છે કે જેમાં ફિટનેસનું સેલિબ્રેશન થાય છે અને બીજી વસ્તુ એ છે કે લોકો જે ફિટનેસનું સેલિબ્રેશન કરતા હોય છે અને રેગ્યુલર રન કરતા હોય છે, એ લોકોને જોઈ અને એક ફેસ્ટિવલનો માહોલ ક્રિએટ થાય, એના લીધે થઈને બીજા લોકો જે એક્સરસાઇઝ નથી કરતા એ લોકો એન્કરેજ થતા હોય છે. અને એક્સરસાઇઝનું શું મહત્ત્વ છે એ લગભગ આપણે બધા જાણીએ જ છીએ, પરંતુ એક યા બીજા કોઈ કારણસર આપણે એક્સરસાઇઝ કરતા નથી હોતા. અને હું એઝ એ કાર્ડિયોલોજિસ્ટ મને ખ્યાલ હોય છે કે એક્સરસાઇઝ નહીં કરવાના ડિસએડવાન્ટેજ અથવા તો ગેરફાયદાઓ શું છે. એવું કહેવાય છે કે ઘણા બધા સ્ટડીમાં પ્રૂવ થયેલું છે કે એક્સરસાઇઝ નહીં કરવી એ સ્મોકિંગ કરતાં પણ વધારે ડેન્જરસ છે. એટલે એક્સરસાઇઝ કરવી આમ તો જોવા જઈએ તો ખૂબ જ જરૂરી છે અને આદિકાળથી ચાલતું આવ્યું છે કે જે લોકો એક્સરસાઇઝ કરે છે એ લોકોને હેલ્થના ઇસ્યુ આવતા નથી. કાર્ડિયાક તો છે જ, કાર્ડિયાક બેનિફિટ તો છે જ, હૃદય રોગનું પ્રમાણ ઓછું હોય છે એક્સરસાઇઝ કરતા હોય એ તો છે જ, પણ એની સાથે સાથે ઘણા બધા બીજા બેનિફિટ હોય છે જે એક્સરસાઇઝથી પુરવાર થતા હોય છે. અને મોટાભાગના આપણે જોઈએ છે ઇન્ડિયામાં લગભગ less than one percent population છે કે જે રેગ્યુલર એક્સરસાઇઝમાં જોડાયેલા હોય છે, બાકી લોકો ફિટનેસમાં જોડાયેલા નથી હોતા. તો મારો એમ આ મેરેથોનનું આયોજન કરવાનો એક જ હતો કે જે લોકો ફિટનેસમાં જોડાયેલા નથી એ લોકોને ફિટનેસ તરફ આકર્ષિત કરવા અને જે ફિટનેસ એક્ટિવિટીઝ છે, કોઈ પણ જાતની એક્ટિવિટી હોય, પછી રનિંગ હોય, જોગિંગ હોય, સાયકલિંગ હોય, સ્વિમિંગ હોય કે કોઈ પણ બીજું કોઈ યોગા કરતા હોય, મેડિટેશન, બધા જ એક્ટિવિટીમાં તમને ફિટનેસનો બેનિફિટ મળતો હોય છે. અને આ બેનિફિટ વધારે ને વધારે લોકો લે અને રોગથી દૂર રહે, એટલે કે પ્રાઇમરી પ્રિવેન્શન એ મારો મેઇન એમ છે. હૃદય રોગમાં primary prevention is always better than cure. તમને હૃદય રોગ આવે પછી તેની સારવાર કરવા માટે આપણી પાસે મેડિકલ ફેસિલિટીઝ છે જ, પણ તમારે મેડિકલ ફેસિલિટીઝનો ઓછામાં ઓછો ઉપયોગ કરવાનો થાય અને તમે હંમેશા હેલ્ધી રહો એવા એમ સાથે મેં આ મેરેથોનનું આયોજન કર્યું છે. હું આશા રાખું કે લોકો આનાથી પ્રેરાય, જાગૃત થાય અને એક્સરસાઇઝ તરફ ડેઇલી રૂટીનમાં આવે. અને આ એક એક દિવસનો ફેસ્ટિવલ નથી, આ એક દિવસ આપણે ખાલી સેલિબ્રેશન કરીએ છીએ ફિટનેસનું અને લોકોને એન્કરેજ કરવા માટેનું આ ઇવેન્ટ છે.
એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર, પાંચ અને બે કિલોમીટરના દોડમાં મોટી સંખ્યામાં દોડવીરો અને સામાન્ય લોકોએ ભાગ લીધો હતો. તમામે સ્વાસ્થ્ય હાર્ટ માટે દોડીને લોકોને સ્વાસ્થ્ય હાર્ટ માટે કસરત જરૂરી છે અને જીવનમાં કસરત કેટલી જરૂરી છે તે અંગે જાગૃત કરવાના પ્રયાસો પણ કર્યા હતા. અઝહર સેટા સાથે અઝહર કુરેશી.